તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તમારું સ્વાગત છે મારી ચેનલમાં, જેનું નામ છે Ankita Parmar vlogs. તો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope તમે બધા મજામાં હશો, તમારી તબિયત પણ સારી હશે. તો હું તો ડેલી તો વ્લોગ મારા નથી જ બનતા, હવે હું માની જ ગઈ છું અને માનું છું ખુદ પર મને ગિલ્ટ પણ છે અને હા, એ જ બતાવવાનું છે, એટલા માટે તો હું વ્લોગ બનાવું. હવે તું શાંતિ રાખજો હો. તો મને ગિલ્ટ પણ છે કે ડેલી વ્લોગ કંઈ કંઈને પણ હું ડેલી વ્લોગ બનાવતી નથી. પણ ગાઈઝ, ગઈ જે પણ નવું થાય છે, <laughs> પેલો જો નાટક કરી રહ્યો, તો જે પણ કંઈક નવું થાય છે મારી લાઈફમાં, એટલે કે મારા ડેઝમાં, તો હું તમને એ જરૂર શેર કરું છું. તો એના માટે તો મને એપ્રિશિએટ કરજો પ્લીઝ, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધુને વધુ શેર કરજો. તો ફ્રેન્ડ્સ, આજે શું છે તે હું તમને કહી દઉં. પહેલી વાત તો આજ તો શનિવાર છે અને શનિવારે ખુશ સ્કૂલમાં જઈને આવતો પણ રહ્યો, એટલે બપોરની સ્કૂલ હતી એટલે ખુશ તો જઈને આવતો રહ્યો. અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 5, તમને દેખાતું હશે, ઊંધું દેખાય છે, તો 5 વાગી ગયા. હવે આજે શું નવું છે એ હું તમને કહું. તો નવું એ છે કે તમને પહેલાં હું મારો રૂમ બતાવી દઉં, બેડરૂમ. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી સ્ટાર્ટ કરતાં હું તમને બતાવું છું મારો બેડરૂમ. આ છે એનો દરવાજો. અમારે બે દરવાજા છે, એક આ, એક આ. આ છે હોલ, બરાબર?
હોલ નહીં.
આ છે અમારો હોલ.
આ એવું ના કહેવાય.
હા, આ ખુશનો રૂમ, બરાબર. અને આ છે અમારો બેડરૂમ, જ્યાં અમે બેડ રાખ્યો છે, અમે સૂઈ ઊંઘીએ છીએ. તો ત્યાંની હું તમને હાલત બતાવું તો આ હાલત આવી કેમ છે, તો એનું કારણ છે કે અમે રિનોવેશન કરાવ્યું હતું હમણાં જ, હજી બહુ ટાઈમ નથી થયો, વરસ જેવું થયું હશે. આ વરસ પણ બહુ લાંબો સમય કહેવાય, બટ એના પછી ના કલર થયો કે ના પછી ફર્નિચર થયું. તો આ રૂમની હાલત અત્યારે તો બહુ ખૂબ મેસી પડ્યું છે, કેમ કે બપોરે તો પછી અમે સૂઈ ગયા હતા. ખુશ હાલ આવ્યો તો ખુશના ચોપડા જેમ તેમ રખડે છે. અને આ બધું મેં નવું જ કરાવડાવ્યું હતું, પણ એનું પણ કંઈ એરેન્જમેન્ટ નથી, કેમ કે એના દરવાજા નથી, તો મારે કંઈ સેટ થતું નથી. તો તમે જોઈ શકો છો રૂમની શું હાલત છે. આ બધા માળિયા જો, ખુલ્લા ખુલ્લા માળિયા, કેમ કે આ ઉપરનું છે, અમારે નીચે તો ફૂલ ફર્નિચર છે, પણ ઉપર કોઈ ફર્નિચર નથી અને ઉપર હું રહું છું, હું અને કેતન. તો ફ્રેન્ડ્સ, આ પણ અમે હમણાં જ કરાયું. આ પણ લગભગ કાઢી જ દેવાનું થશે અમારે, કેમ કે મારો ઈરાદો છે કે આ બે હું અમારું આખું વોર્ડરોબ બનાવડાવી દઉં, એટલે કે અમારું કબાટ બનાવડાવી દઉં કે જેમાં અમારા નવા જૂના બધા કપડાં પડી રહે, અને મસ્ત એવા પીવીસીવાળા દરવાજા નખાઈ દઉં કે અમારે, કેમ કે અમારે અહીંયા ઉધઈનો પ્રોબ્લેમ વધારે છે એટલા માટે. તો આ બધુંને હટી જ જશે. હાલ તો ટેમ્પરરી કે અમે વાપરી શકીએ, અમને ફાવે એટલા માટે. અને દિવાલોની તો હું તમને બતાવી દઉં કે દિવાલો અમારા ખુશના પ્રતાપે, અમારો ખુશ છે ને એને લીટા કરવાની બહુ આદત છે. તમે જો, બતાવો બતાવો.
આ તો બતા.
તો આ તમે જોઈ શકો છો. આ જો, આ ખુશની કરામત અમારી.
અને આ બે તો બતા.
બતાવો બતાવો. તો અહીંયા કપડાં પણ અમારા એવી રીતે પડ્યા હોય. આજ તો કંઈ જ કર્યું નથી આ રૂમમાં, મેં કંઈ જ એક વસ્તુ પણ હલાવ્યું નથી. જેમ જેમ સવારે હતું એમનું એમ જ મેં મૂકી રાખ્યું છે, કેમ કે આ રૂમને અમારે મેકઓવર કરવાનો છે. આ રૂમ બદલાઈ જશે. કેવી રીતે? તો આનાથી. <laughs> અમે લાયા છીએ કલર, રોલર, બધું લઈને આવ્યા છીએ.
હે હું નથી, હું સાફ કરું.
હું સાફ ના કરવાનું હે. બધો સામાન આવી ગયો છે કલરનો ને બધો, પીંછીઓ ને કાચ પેપર ને આને શું કહેવાય?
દેખો દેખો.
હા, તો એક તો ખુશ છે ને મને બ્લોગ બનાવવાની દે, મને લાગતું નથી કે અમને કલર કરવા દે. તો કલર તો જે છે એઝ it is એ જ રહેશે. જે અહીંયા ઘરમાં તમને કલર દેખાઈ રહ્યો છે, અમે કોઈ કલર ચેન્જ નથી કરવાના, બટ એનો એ જ કલર અમે દિવાલ ઉપર લગાવી દેવાના છીએ, કેમ કે આ જ કલર સૂટ કરે છે ઉપર, કેમ કે દરવાજાના કલર પણ એ રીતે છે. મારા સસરા જે એક્સપાયર થઈ ગયા છે, જેમનો સ્વર્ગવાસ થઈ ગયો છે, એમને આ રીતે કલર કરાવેલો અને કલર અમને ખૂબ ગમે પણ છે, કેમ કે સૂટ પણ કરે છે. એટલા માટે અમે જાતે હવે ઘરે કલર કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો ઘડિયાળમાં વાગી ગયા છે 5 અને 5 ને 5, 5:10 થઈ હશે. તો તમને જેમ રૂમ બતાવ્યો એ અમારો બેડરૂમ છે. અમે બેડરૂમ જ રાખ્યો છે આને. પહેલાં તો બેડરૂમ અમારા ચેન્જ થતા રહ્યા ઉપર આવ્યા એના પછી તો ઘડીકમાં પેલા રૂમમાં લઈ જઈએ, ઘડીકમાં આ રૂમમાં. પણ જોયું અમે કે અમારો રૂમ આ રૂમમાં જ સેટ થાય છે બેડરૂમ તો. અને બીજું કે કિચન ને વિચન એ બધું હું તમને પછી આખું હોમ ટૂર કરાવીશ જો સમય મળશે તો. અને જ્યારે બધું કમ્પ્લીટ થઈ જશે ને ત્યારે, કેમ કે એવું ઘર છે ને કે મને બતાવવું પણ નથી ગમતું, બટ ઘર બહુ મોટું છે પણ કલર નથી, ફર્નિચર નથી.
આ દેખો, આ મારું ઘર.
અને આ ઉપર આવ્યા પછી અમે કંઈ જ કંઈ કંઈ પણ નવું કર્યું નથી આ ઘરમાં, કેમ કે ઈચ્છા હતી કે કરીએ તો બધું સંગાત જ કરીએ અને જોઈએ પછી જેમ જેમ આઈડિયા આવે તો બધું નવું નવું નીકળ્યું યાર. એટલે ઘડીકમાં એમ વિચારીએ કે આમ કરીએ તેમ કરીએ, <laughs> એવું બધું હોય છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો શું કરવાનું છે? તો અત્યારે તો મારે કરવાનો છે આ રૂમ ખાલી, આખો રૂમ ખાલી કરવાનો છે એ રહ્યો. તો પડદા પડદા, કપડાં, જે ડોક્યુમેન્ટ્સ, આ તિજોરી બિજોરી, માળિયા બાળિયા બધું ખાલી કરવાનું છે મારે. બધું એક બાજુ લઈ જવાનું છે ક્યાં. તો હું તો અત્યારે પહેલાં રૂમ ખાલી કરી દઉં, કેમ કે છે ને કેતન કે હું આવું ને ત્યાં સુધી રૂમ ખાલી કરી દેજે. કેતન જો કે મોડા જ આવશે, પણ મારે રૂમ ખાલી કરતાંય મને ટાઈમ લાગશે, કેમ કે હું એકલી છું. એટલે એકલી હવે આ બેડ પણ ખસેડવાનો છે ને બધું કેવી રીતે હું એરેન્જ કરીશ, પહેલાં તો બધું સેટિંગ પણ કરવાનું છે કે કેવી રીતે કેવી રીતે નહીં. તો ચલો હું તમને બતાવું કે હું કેવી રીતે કરું છું. તો પહેલાં તો પંખો બંધ. હું વિચારી રહી છું કે જો મારા કપડાનું પોટલું એક બાજુ બાંધું અને કેતનના કપડાનું પોટલું એક બાજુ બાંધું, કેમ કે છે ને હજુ એકદમ તો પતશે નહીં અને થશે તો કદાચ કંઈ તરત ના તરત તો મારે બધું ગોઠવવાનું થશે નહીં, એટલા માટે પોટલા બાંધી બાંધીને મૂકી દઉં. તો આ સાડીના પોટલામાં મારા કપડાં બાંધો અને કે બબુના કપડાં અલગ બાંધું, કેતનના કપડાં અલગ બાંધું. એટલે શું, કાલે કે 2 દિવસમાં જ્યારે બી જરૂર પડે તો ફટ લઈને અંદરથી કાઢી દેતા ફાવે. અને બને ત્યાં સુધી જે જરૂરી છે એ બધું હું ઉપર જ રાખીશ. તો પહેલાં તો હું એ બધું એરેન્જમેન્ટ કરું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘડિયાળમાં વાગી ગયા છે 6:45 અને મેં રૂમ ખાલી કરી જ નાખ્યો છે. હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આખો રૂમ ખાલી થઈ ગયો છે. લાઇટ ચાલુ કરવા દો. તો જુઓ, માળિયું ખાલી કર્યું, આખો વિભાગ ખાલી કર્યો. જો આવી રીતના જ છે. ખાલી કલરનો સામાન રાખ્યો અને આ ટેબલ બી ખાલી કરી નાખ્યું. જો બધું ખાલી. એ અવાજ ઓછો કરના, બરાબર. હવે ખાલી તિજોરીમાં જે સામાન પડ્યો ને એ બધો કાઢવાનો. એમાં તો વાંધો નહીં, બધા પેકિંગ કરેલા જ છે એટલે એવા ને એવું બધું મૂકી દે. મને ખાલી બેડની થોડી ચિંતા કે હું બેડ કાઢીને મૂકું ક્યાં, કેમ કે જો એ બધો સામાન ખાલી કરે ને તો આ રૂમ બી પેક થઈ ગયો. જો એટલે તમ લાઈટ નથી. આ રૂમ પણ પેક થઈ ગયો. અહીંયા એક પણ બેડ આવે એવો નથી. અને આ રૂમ પણ પેક થઈ ગયો.
અને આ દેખો,
અહીંયા કપડામાં મેં કેવું કર્યું ખબર? પછી મારા તો બે પોટલા થયા, આ એક અને બે. ખુશના કપડાં આમાં આવી ગયા એક થેલામાં અને કેતનના કપડાં પણ એક થેલામાં આવી ગયા. મારા કપડાં થોડા વધારે. અરે અરે અરે, બરાબર. અને જો માળિયાનો સામાન ને આ બધું આમ મૂકી દીધું છે. અરે અડધું પેલી બાજુ, અડધું આ મંદિરવાળા રૂમમાં મૂક્યું છે. જો અહીંયા બધા ડોક્યુમેન્ટ આવી ગયા, આવી ગયા બધું. એટલે હવે આ બધું મારે શોર્ટ લિસ્ટ કરવાનું છે કે આમાંથી કઈ વસ્તુ રાખવા જેવી છે, કઈ નહીં. તો ફ્રેન્ડ્સ, અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 3, એ પણ રાતના 3 વાગ્યા છે. જો રાત છે અને અહીંયા ઘડિયાળમાં વાગ્યા છે 3 અને કલર કામ <laughs> થોડો પત્યો છે. હવે આ મારા મજૂર,
એ બધું મૂકી નહીં પાછી.
હું બધું બ્લોગમાં આવશે.
હા.
તો થોડો ઘણો કલર કામ થયો છે અને થોડો ઘણો હજી બાકી છે. તો બહુ ટાઈમ લાગ્યો, કેમ કે છે ને સિમેન્ટવાળું હતું ને એટલે ત્યાં લાપી કરવાની, ભરવાની ને બધું. એ આમના ફ્રેન્ડ આવ્યા હતા, અમારા જે અંકિતભાઈ છે, તો એમને ઘણું કર્યું. જો આ બધું આખો ભાગ થઈ ગયો. હું તમને પાછળના કેમેરાથી બતાવું. તો જો આ દિવાલો જે બગાડી હતી અમારા ખુશભાઈએ.
તો એ પ્રમાણે જો આખી દિવાલ કમ્પ્લીટ કરી નાખી છે. આ દિવાલ તો કમ્પ્લીટ થઈ ગઈ, આ દિવાલ પણ કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા બહુ ખરાબ હતું, એ પણ સરસ થઈ ગયું. હવે ખાલી આ ઉપરના ભાગ રહ્યા બધા, એક આ બધું બાકી રહી ગયું. અને હવે કેતન આ બાજુ કરી રહ્યા છે, જ્યાં જ્યાં થોડું થોડું બાકી લાગે છે ત્યાં. અને આ પણ થઈ ગયું છે. હવે ખાલી માળિયું, એક આ માળિયું અને આ ઉપરનું અને આ પટ્ટીઓ, બસ એટલું બાકી રહ્યું. અને ઘરની હાલત તો તમે જોઈ શકો જ છો. હવે આ તો રહેવાનું યાર, ઘરનું હાલત એમ. આમાં બારી કેટલા ટાઈમે ખોલી મેં, અને જો આખી સોસાયટી દેખાય અહીંયાથી તો. પણ બધા સૂઈ ગયા છે, કેમ કે રાતના 3 વાગે છે. તો હવે અમે પણ સૂઈ જઈશું. કેતનને તો બરાબરનો હાથ પગ ધોવા પડશે. કંઈ ધોવા નહીં, એમની સૂઈ જશું. તો ફ્રેન્ડ્સ, હું તો તમને પૂરો પૂરો બ્લોગ બતાવવા માગતી હતી, પણ થયું કે મારા નણંદ આવી ગયા હતા એ વખતે, પછી એમની જોડે બેઠી વાતો ચીતો ને પછી ઉપર આવીને ફટાફટ બધું જે હટાવવાનું તે હટાયું અને પછી જમવાનું બનાવ્યું. જમવાનું બનાવીને ફટાફટ પછી જમીએ લીધું. એના પછી તો આ લોકો આવી જ ગયા બધું કરવા. તો જો ચાય કેટલી વાર બની, નાસ્તો બનાવ્યો અને અમને તો જો મારે રસોડું બગાડ્યું. શું કામ? હવે હું બધું કાલ સવારે કરીશ, કેમ કે હું ખુદ થાકી ગઈ છું અત્યારે તો. તો બસ હવે ઊંઘ આવે છે, કેમ કે ફિટ 3 વાગી ગયા છે. માં ખુશ તો બિચારો સૂઈ ગયો. કાલ રવિવાર છે એટલે વાંધો નહીં, ભલે મોડા ઉઠતા. કાલ તો તમારે રજા પડવાની. સારું, હવે બધું ઢાંકી દો, હવે રહેવા દો કે તમે કાલ કરજો. એક તો આ ઢાંકી દો, એરો તાસ એરો આમ ઊંધો ઢાંકી દો. અને એક આમાં કલર હ, આ નવી ડોલ લાયા એમાં નવી ડોલમાં કલર હ, તો એરું બાકી રહ્યું ને, તો એની પર થાળી ઢોકે તો ચાલે ને. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ કંઈક આવો હતો. I hope તમને લોકોને ગમ્યો હશે. હજી તો કન્ટિન્યુ રહેશે થોડો ઘણો, એટલે કન્ટિન્યુ એટલે આમાં કન્ટિન્યુ નહીં રહે, આ તો આજનો જ બ્લોગ છે. તો I hope તમને લોકોને ગમ્યો હશે. જો આવી ગઈ થાળી કમ્પ્લીટ કે તને બરાબર. તો જો મેં થાળી ઢાંકી દીધી આની પર દેખાય છે. આગળના કેમેરાથી કરું છું ને એટલે પાછળના કેમેરામાં કેવું મને મારા પોતાનું મોઢું દેખાતું નહીં હોતું ને મને ખબર નહીં હોતી બ્લોગ બને છે કંઈ. હા, તો હું એમ કહેતી હતી. તો હા, આજનો બ્લોગ કંઈક આવો હતો. I hope તમને લોકોને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.